Chhota Udepur ના બોડેલી, નસવાડી અને સંખેડા આમ ત્રણ તાલુકામાં પાણી પુરવઠા વિભાગની પાણી ટેસ્ટિંગ માટેની લેબોરેટરી અને ડેપ્યુટી ઇજનેરની કચેરી ભાડાના મકાનમાં ચાલે છે અને જેનું દર મહિને એકત્રીસ હજાર રૂપિયા ભાડું ચૂકવવામાં આવે છે. વિકાસની વાતો કરતી સરકાર કચેરીનું મકાન પણ બનાવી નથી શકી અને આ કચેરી Chhota Udepur ના નસવાડી, બોડેલી, સંખેડા તાલુકામાં ત્રણ વર્ષમાં બસો કરોડ રૂપિયાના વિકાસના કામોની ગ્રાન્ટ વાપરી ચૂકી છે. ત્યારે કચેરીના મકાન માટે તંત્ર કોઈ કેમ કામગીરી નથી કરતું, આ વિશે કોઈ કંઈ બોલવા તૈયાર પણ નથી.
વિકાસની વાતો કરતી સરકાર પોતાની જ કચેરીઓ નથી બનાવી શકતી તેનો વરવો નમૂનો છે. Chhota Udepur જિલ્લામાં પાણી પુરવઠા વિભાગ કરોડો રૂપિયાનો ખર્ચો કરે છે, પરંતુ પાણી પુરવઠાની કચેરી છેલ્લા દસ વર્ષથી ભાડાના મકાનમાં ચાલે છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, આ જે પાણી ટેસ્ટ કરવાની લેબોરેટરી અને પાણી પુરવઠાની કચેરી બાજુમાં આવેલી છે. આ એકત્રીસ હજાર રૂપિયાના ખર્ચે દર માસે ભાડું ખર્ચવામાં આવે છે. સરકાર વિકાસની વાતો કરે છે, પરંતુ પાણી પુરવઠા વિભાગને પોતાની કચેરી બનાવી શકતું નથી. કરોડો રૂપિયાના વિકાસના કામો પાણી પુરવઠા વિભાગમાં કરવામાં આવે છે, પરંતુ તેઓ પાસે પોતાની કચેરી ન હોવાથી નાના મકાનની અંદર જે બેસે છે અને ત્યાં જગ્યા પણ કર્મચારીઓને સાંકડી પડે છે. જ્યારે Chhota Udepur જિલ્લામાં પાણી પુરવઠા વિભાગની કચેરી જે બોડેલી ઝોનની છે તે કચેરી આજે વર્ષોથી ભાડાના મકાનમાં ચાલતી હોય ત્યારે સરકાર આટલા બધા રૂપિયા ભાડામાં ખર્ચી નાખ્યા, પરંતુ પોતાનું બિલ્ડિંગ બનાવી શકતી નથી. Rafiq Dhaniwala, G S T V, Chhota Udepur.